ભારતીય વસ્તીનો મોટો વર્ગનો આહાર રોટલી વિના અધૂરો છે. જોકે આ રોટલીને કયા પ્રકારની રોટલામાંથી બનાવવી જોઈએ તે હંમેશા ચર્ચા થતી રહે છે. આપણા કૃષિ પ્રધાન દેશમાં ઘણા પ્રકારના લોટ છે અને દરેક રોટલીની પોતાની વિશેષતા અને ગુણવત્તા ધરાવે છે. જવનો લોટ, જવ અથવા આટાનો લોટ પોષક ગુણોની ખાણ. જવરનો લોટ ફાઇબર, પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સનો સારો સ્ત્રોત. B1 અને B2, B6, niacin, magnesium, ફોસ્ફરસનો લોટ હાજર ફાઇબર પણ જેનાથી કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થાય છે. અને લોટમાં હાજર બીટા ગ્લુકન નામનું ફાઇબર કોલેસ્ટ્રોલ સ્તર ઘટાડવામાં મદદ કરે છે અને જે હૃદયના રોગનું જોખમ ઘટાડે છે અને બ્લડ શુગરને પણ કંટ્રોલ કરે છે. અને આ લોટ વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે, કારણ કે તેને ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને તેમાં હાજર મેગ્નેશિયમ હોય છે અને રોગો અને આ રોટલીને ફિંગર અને મિલેટ કહેવામાં આવે છે અને આ લોટ કેલ્શિયમ, આયર્ન અને એમિનો એસિડથી ભરપૂર હોવાથી તે ખૂબ જ પૌષ્ટિક તત્વો. આ ખાવાથી તમારી ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ રાગી રોટલી ડાયાબિટીસ દર્દીઓ ફાયદામંદ. લોટમાં હાજર કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે અને કૂટનો લોટ કટુ સ્વાદિષ્ટ ધાન્ય છે અને આયર્નનો સારો સ્ત્રોત છે કે એનિમિયા રોકવામાં મદદ કરે છે. અને આ લોટ એનિમિયાના ફાઇબર અને મેગ્નેશિયમ પણ સ્ત્રોત છે અને પાચનતંત્ર અને મજબૂત કરવાની સાથે હૃદયને પણ સ્વસ્થ રાખે છે અને બ્લડ પ્રેશર પર નિયંત્રણ કરે છે.
આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.